મને શરૂઆતમાં જમણી સાઈડ દાઢ જે છે તેની નીચેથી મને થોડો થોડો દુખાવો શરૂ થયો. પછી અમે રાજકોટમાં ઘણા ડૉક્ટર પાસે ગયા. પછી મને એ એક બે ડૉક્ટર કીધું મને કે આ તમને આ ટ્રાઇજેમિનલ નસ દબાય છે તેનો દુખાવો છે. તો મને એટલા અંદર કરંટ આવતા કે હું બોલી ન શકું, જમવું હોય તો એમ થાય કે વિચાર આવે કે મોઢામાં બટકું નાખું કે ન નાખું. કાંઈ પણ ક્યાંક જવું હોય તો પવન લાગે, બારી ન ખુલ્લી રાખી શકું, પવન પંખો ચાલુ રાખું તો એના પણ મને જરાક હવા આવે અને એના લીધે મને કરંટ આવવાના ચાલુ થઈ જાય, તો પંખો પણ સહન ન થતો. તો પછી મને ધીમે અમારા ફેમિલી ડૉક્ટર છે એને મને આ હિતેશભાઈ પટેલનું મને એડ્રેસ આપ્યું, તો એનાથી તમને ફરક પડી જશે, એનાથી તમને દુખાવો છે એ દૂર થઈ જશે, તમે આ કરાવશો તો તમને આનાથી સારું રહેશે. તમે જે અત્યારે નથી કંઈ કરી શકતા, બોલી શકતા, જમી શકતા, તો અત્યારે મને એનાથી ઘણો ફરક છે અને આ હોસ્પિટલનું કામ પણ બધું સરસ છે. ત્યારથી જ મને દુખાવો છે ને એ મને દૂર થઈ, કેમ કે હું તો એનાથી એ ટ્રીટમેન્ટ પછી મને સારું રહ્યું. પણ બીજા દિવસથી તો પછી હું જમવાય માંડી હતી, પોચું પોચું બધું ખાતી પીતી થઈ ગઈ. આજે મને બે મહિના જેવું થઈ ગયું છે અને મને અત્યારે ઘણું સારું છે. બે મહિના પછી તો અત્યારે હું બધું કરી શકું છું, બોલી શકું છું, કરી જમી શકું છું, બધે જઈ આવી શકું છું. મારું નામ મનીષા દીપેશભાઈ ખંધાર છે. મારી ઉંમર ફોર્ટી સેવન યર્સ છે. મારું મૂળ વતન અમે ચોટીલા રહીએ છીએ અને અત્યારે હાલમાં અમે રાજકોટ શિફ્ટ થયા છીએ. હું અત્યારે હાઉસવાઈફ છું. મને શરૂઆતમાં જમણી સાઈડ દાઢ જે છે તેની નીચેથી મને થોડો થોડો દુખાવો શરૂ થયો. તો પહેલાં તો શરૂઆતમાં મને એમ લાગ્યું કે મને આ દુખાવો છે એ દાઢનો કંઈક અંદર સડો કે એવું થતું હશે, દુખાવો એનો થતો હશે. તો મેં અમારા ફેમિલી ડૉક્ટર છે દાંતના, તેની પાસે દવા લીધી, પણ તેના મને ના પાડી કે આ મને એનો દુખાવો નથી. પછી અમે રાજકોટમાં ઘણા ડૉક્ટર પાસે ગયા. પછી મને એ એક બે ડૉક્ટર કીધું મને કે આ તમને આ ટ્રાઇજેમિનલ નસ દબાય છે તેનો દુખાવો છે. તો મને એટલા અંદર કરંટ આવતા કે હું બોલી ન શકું, જમવું હોય તો એમ થાય કે વિચાર આવે કે મોઢામાં બટકું નાખું કે ન નાખું.
કાંઈ પણ ક્યાંક જવું હોય તો પવન લાગે, બારી ન ખોલી રાખી શકું, પવન પંખો ચાલુ રાખું તો એના પણ મને જરાક હવા આવે અને એના લીધે મને કરંટ આવવાના ચાલુ થઈ જાય, તો પંખો પણ સહન ન થતો. તો પછી આ દવા છે એ મેં લીધી. મને આ પાંચ છ વર્ષથી દુખાવો છે, પણ થોડોક ટાઈમ દવા લીધી ત્યાં સુધી મને એનાથી સારું રહ્યું. પછી દવા પણ મને કામ નહોતી આપતી, તો છેલ્લે તો પછી મને ઘણું એવું થયું કે આ મને દવાથી ફરક નથી પડતો, હવે હું શું મને મટશે કે નહીં મટે. પછી મને એનું મળ્યું કે આ દુખાવાની કોઈ દવા નથી કોઈ. ત્યારે મને ટેન્શન થોડુંક આવી ગયું કે આ મટશે નહીં તો કેવી રીતે રહીશ, કેમ કે આ કરંટ એટલો અસહ્ય હતો કે સહન થાય એટલા આમ ઝટકા આવે અંદર ત્યારે તો આમ મને મોઢું આમથી આમ ન કરી શકું, પછી આ ગાલ પકડીને હું બેસી જાઉં. પછી એટલો દુખાવો થાય કે ત્યારે તો આંખ બંધ, એક પણ જાતના વિચાર ન આવે, મોઢા ઉપર ન લાવી શકું અને ચૂપચાપ આમ કાન મોઢું પકડી અને બેસી જાઉં. અને ઉનાળામાંય આજ વખતે તો મને એટલો દુખાવો થયો કે ઉનાળામાં આટલી ગરમી હતી ને છતાંય મારાથી પવન સહન નહોતો થતો. હું રાત્રે બેસીને સૂતી હતી, કેમ કે હું ચતી સૂવા જાઉં, ઓશિકા ઉપર માથું રાખું તો પણ હું સૂઈ નહોતી શકતી. જેવું માથું નીચું આવે અને મને ઝટકા ચાલુ થઈ જતા, તો સોફા ઉપર બેસી અને રાત્રે નીંદર કરતી. એમાંય સૂતી હોય અને અચાનક દુખાવો ચાલુ થઈ જાય, સવારે ઉઠું ત્યારે પણ અચાનક દુખાવો ચાલુ થઈ જાય. થોડીક વાર તો મારે બેસી જ જવું પડે, પછી આમ સાવ રિલેક્સ થઈ જાઉં, પછી થોડોક દુખાવો ઓછો થાય પછી કામે લાગું. તો પછી મને ધીમે અમારા ફેમિલી ડૉક્ટર છે એને મને આ હિતેશભાઈ પટેલનું મને એડ્રેસ આપ્યું. એને એમ કીધું કે તમે એ ડૉક્ટર સારા છે, તેનાથી મટી જાય છે. પછી અમે અહીંયા બતાવવા આવ્યા. હા, છેલ્લે તો લગભગ મને ત્રણ ચાર મહિનાથી તો મને બહુ દુખાવો હતો, પણ એમાં છેલ્લો એક મહિનો તો હું લિક્વિડ ઉપર જ આવી ગઈ હતી, કેમ કે હું મોઢામાં નાખું, પાણી ઉતારવું હોય તો મને બીક રહેતી કે પાણી ઉતારી શકીશ કે નહીં, તો જમવાનું તો બધું આઘું જ રહેતું હતું. પછી છેલ્લે તો સવારે હું એક દૂધ પીતી હતી, એક ગ્લાસ, એ ધીમે ધીમે કટકે કટકે આ સાઈડથી જ પીતી હતી હું. આ સાઈડ તો આવવા જ નહોતું દેવાતું, કેમ કે આ સાઈડનું જરાક હલે ને એટલે મને અસહ્ય દુખાવો, કરંટ જ આવવા માંડતો હતો. હું જ્યારે અહીંયા બતાવવા આવી ત્યારે ડૉક્ટર સાહેબને હું મળી તો મને એનો અનુભવ આમ સારો લાગ્યો. એને મને બધું સરસ રીતે સમજાવ્યું કે આ તમે ટ્રીટમેન્ટ કરશો તો એનાથી તમને ફરક પડી જશે, એનાથી તમને દુખાવો છે એ દૂર થઈ જશે, તમે આ કરાવશો તો તમને આનાથી સારું રહેશે. તમે જે અત્યારે નથી કંઈ કરી શકતા, બોલી શકતા, જમી શકતા, તો અત્યારે મને એનાથી ઘણો ફરક છે. અને આ હોસ્પિટલનું કામ પણ બધું સરસ છે, ડૉક્ટરનો સ્વભાવ પણ સારો છે. આ મેં ટ્રીટમેન્ટ જ્યારે કરાવી ત્યાર પછી મને જ્યારે રૂમમાં આપી ત્યારથી જ મને દુખાવો છે ને એ મને દૂર થઈ, કેમ કે હું તો એનાથી એ ટ્રીટમેન્ટ પછી મને સારું રહ્યું. પણ બીજા દિવસથી તો પછી હું જમવાય માંડી હતી, પોચું પોચું બધું ખાતી પીતી થઈ ગઈ. ત્યારે મને સારું લાગ્યું કે આ હવે હું બધું જમી શકું છું, કરી શકું છું. તો એનાથી મને આમ આનંદ થોડોક થયો કે હવે મને સારું થઈ ગયું છે, આમ એટલી ખુશી મળી મને. પહેલાં હું જે નહોતી કરી શકતી એ હવે પછી હું જમતી થઈ ગઈ. હવે પછી ધીમે ધીમે મને સારું લાગવા માંડ્યું અને પંદર દિવસ પછી તો મને સાવ સારું થઈ ગયું અને હવે તો બધું બરોબર થઈ ગયું છે. આજે મને બે મહિના જેવું થઈ ગયું છે અને મને અત્યારે ઘણું સારું છે. બે મહિના પછી તો અત્યારે હું બધું કરી શકું છું, બોલી શકું છું, કરી જમી શકું છું, બધે જઈ આવી શકું છું. તો હવે અત્યારે મને કોઈ પણ જાતનો પ્રોબ્લેમ નથી, બધું બરોબર થઈ ગયું છે. જે ડર હતો એ બધો ડર હવે વયો ગયો છે અને હું અત્યારે આમ ખુશમાં છું, આનંદમાં છું કે હું હવે બધું કરી શકું છું બધું. જો અત્યારે આ મારા જેવી કોઈને તકલીફ હોય, આ જે કરંટ આવે છે, ઝટકા આવે છે, તો હું તો એવું કહેવા માગીશ કે કોઈ પણ આવી તકલીફ હોય તો ડરવા જેવું નથી. અત્યારે આ જમાનામાં અત્યારે બધું અવેલેબલ છે અને અત્યારે આની સારવાર પણ થઈ શકે છે, તો ડરવાની જરૂર નથી. હિંમત રાખી અને આ બધું અવેલેબલ છે તો અત્યારે આ ઓપરેશન કરાવી અને આ livewell hospital છે તેમાંય પણ ડૉક્ટર સરસ સારા છે, બધો સ્ટાફ પણ સારો છે અને તમે અહીંયા કરાવી શકો એમ છો અને આ દુખાવાથી મુક્તિ પામી શકીએ એમ છીએ અત્યારે. અને આ દુખાવો પણ એટલો અસહ્ય છે કે જે છેલ્લે તો એમ લાગે કે આનો કોઈ ઈલાજ નથી અને આપણે સુસાઇડ કરી લઈ કે આત્મહત્યા કરી લઈ છેલ્લે. આ દુખાવો મને ખબર છે કે આ અસહ્ય છે, આને કોઈ પણ બીજો વિકલ્પ નથી, ઘણીવાર તો એવું લાગી જાય છે. પણ હવે આ બધી શોધ થઈ ગઈ છે તો અત્યારે આપણે હું એમ કહી શકું કે જેને પણ આ દર્દથી પીડાતા હોય, કોઈ પણ ના હોય, તો એ આ રેડિયોથેરાપીની છે જે એ સારવાર લઈ શકે છે અને આનાથી આપણે મુક્તિ પામી શકીએ છીએ. આ દુખાવો છે એ હંમેશને માટે દૂર થઈ જાય છે.
અમે જ્યારે અહીંયા સારવાર લેવા માટે આવ્યા ત્યારે અહીંયાનો જે સ્ટાફ છે એ બધો સરસ છે. અહીંયા પહેલાં તો અમે રાજકોટથી અહીંયા આવ્યા, તો અમારે તો અહીં હોસ્પિટલમાં જ રહેવાનું હતું. તો અહીંયા બધી વ્યવસ્થા સારી છે, બધા સ્ટાફ સરસ છે, એટલે આપણે ક્યાંય અહીં બહારે જવું પડે એવું છે નહીં. બધું દર્દી માટે પણ છે વ્યવસ્થા બધી, જમવાની છે, પછી સાથે કોઈ પણ આવ્યા હોય તો તેની પણ અહીં વ્યવસ્થા સારી થઈ જાય છે. તો એમાંય આપણે કાંઈ મૂંઝાવું પડે એવું છે નહીં. અને અહીંનો બધો સ્ટાફે સારો છે, બધા ખડે પગે રહે છે, કાંઈ પણ ચિંતા હોય, પ્રોબ્લેમ હોય તો અહીં દૂર થઈ જાય છે. અને મને તો અહીંયા સારું લાગ્યું છે. અમે અહીંયા બે દિવસ રહ્યા હતા, પણ મને કોઈ પણ જાતની તકલીફ નથી, ક્યાંય વાંધો આવ્યો નથી. અને બધા સ્ટાફનો, બધાનો, ડૉક્ટરનો, બધાનો સ્વભાવ સારો છે. છેલ્લે હું એટલું જ કહીશ કે આ ડૉક્ટર હિતેશભાઈ પટેલ છે એનો હું ઘણો ધન્યવાદ માનું છું, એનો ઉપકાર માનું છું કે મને આ દર્દમાંથી મને મુક્તિ આપી. અને મને તો પહેલાં એટલો ડર હતો કે મને આ મટશે કે નહીં મટે. મારે ત્રણ બેબી છે, એ બધી નાની છે, તો મને તો ઘણીવાર ચિંતાય થવા લાગતી હતી. પણ આ ડૉક્ટર હિતેશભાઈ પટેલના ઘણો ઉપકાર માનું એટલું ઓછો છે કે એનાથી મને સારું થઈ ગયું. તો હું બધાને એટલું કહેવા માગું છું કે હવે મૂંઝાવાની જરૂર નથી અને આ ડૉક્ટર સાહેબનો સંપર્ક કરે અને આમાંથી મુક્તિ મેળવે. અને આ ડૉક્ટર છે તે હાસ્યમાં પણ એના ઘણા વિડીયો છે એના, જે હસાવે છે, એનાથી આપણને અડધા બીમારી છે એ વહી જાય છે. અત્યારનામાં હસતું રહેવું એ વધારે સારું છે. તો મેં એના વિડીયો પણ જોયા છે હિતેશભાઈ પટેલના, સારા છે.